નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે મગફળીની અંદર હાલ સમસ્યા છે તેમના વિશે વાત કરીએ તો મગફળીની અંદર અત્યારે મૂંઝવતો પ્રશ્ન હોય તો સફેદ અને કાળી ફૂગ. કારણ કે અત્યારે મગફળી 10થી 15 દિવસના ગાળાની અથવા 20-25 દિવસની મગફળી હોય અને સતત વરસાદ પડ્યા કરતો હોય અને ભેજવાળું વાતાવરણ હોય તો અત્યારે જમીન પોચી પડી હોય, જે આપણે મગફળીનું વાવેતર કરેલું હોય તે સાહની અંદર માટી પોચી હોય, તે માટી પોચી હોય એટલે જમીન મોકરી જમીન હોવાથી સફેદ અને કાળી ફૂગ બંને ડેવલપ થતી હોય છે અને તેને હિસાબે આપણા મગફળીના છોડ સુકાતા હોય છે. એટલે મગફળીના છોડની અંદર રોગપ્રતિકારક શક્તિ નબળી હોય એટલે મગફળીનો છોડનો કાસો ગાભો હોય એટલે એને ફૂગ વધારે લાગતી હોય છે અને પાણી જે જમીનની અંદર ભરાતું હોય તેમાં પણ વધારે પ્રશ્ન રહેતો હોય અને જે જમીન મોકરી જમીન હોય તે જમીનની અંદર પણ આવા પ્રશ્નો રહેતા હોય છે. તો મિત્રો, હવે એમાં વધારે પ્રશ્નો તો એવા છે કે જે ટ્રેક્ટરથી ખેતી કરે છે તેની અંદર અત્યારે વધારે પ્રશ્નો છે અને જે બળદથી ખેતી કરે છે તેની અંદર આવા પ્રશ્નો ઓછા આવે છે. અને હાલ અત્યારે લગભગ સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે મગફળીની અંદર ઉગાવામાં 15થી 20% મગફળીની ઉગાવો રોકાણો છે અને અમુક ખેડૂત મિત્રોને તો ફરીથી વાવવા પડે તેવી પણ પરિસ્થિતિ સર્જાણી છે. પણ ખેડૂત મિત્રો, આપણે લગભગ બધાને આ કહેવત છે ને કે મહેનત નથી કરવી અને સાધનથી વાવેતર ચાલુ કરી દીધા, ટ્રેક્ટર અને સનેડાથી ખેતી કરવા વર્ગી ગયા, વાસિંદાવાળા સાણવાળા હાથ નથી કરવા અને ઢોર હાચવવા નથી, બસ ખેતીકામ કરીને નવરા કપડાં બદલાવીને નાહી ધોઈને ફ્રેશ થઈ અને ફરવા નીકળી જવાનું, પાછળ આપણે નિરણ નાખવાની કે એવી કોઈ ઉપાધિ ન રહીએ. પણ મિત્રો, બળદ વગરની ખેતી જ નકામી છે. અને ખેડૂત મિત્રો, ખરેખર તમે આ વર્ષે નિરીક્ષણ કરજો કે જે જગ્યાએ માંડવીની અંદર મગફળીમાં જે કંઈ ઉગાવા રોકાણા છે અને મગફળીનું બિયારણ એક જ બિયારણ હોય અને ટ્રેક્ટરથી વાવલ અને બળદના સાથીથી વાવેલા જે કંઈ છે તે એકને એક ખેતરની અંદર તમે જોજો કેટલો તફાવત પડ્યો છે. બળદની ખેતીથી એક સરખું વાવેતર કરી શકીએ મિત્રો, અને ટ્રેક્ટરની અને સનેડાની ખેતીઓ એવી છે કે ક્યારેક વધારે બેસી જાય ઊંડું, ક્યારેક શીસરું રહે, એવા પ્રશ્નો રહે છે. એટલે ઉગાવાની અંદર પણ પ્રશ્નો રહે. અને ખેડૂત મિત્રો, આપણે જે સાધનથી વાવેતર કરીએ ને, તમે એમ ન સમજતા કે આપણે ઝડપથી વાવેતર કરી લીધું ને એમાં ફાયદો થયો છે. બિયારણ તમારું વેસ્ટ જાય છે, તમે કોઈએ નિરીક્ષણ નહીં કર્યું હોય. તો મિત્રો, એની અંદર હવે આપણે વાત કરીએ ને તો બિયારણ નિષ્ફળ જાય એનું કારણ એક છે કે તમે 10 વીઘાનું વાવેતર કર્યું હોય તો મણથી દોઢ મણ કે 2 મણ દાણા વધારે વયા જાય છે. જે બળદની વાવેતર થતું હોય ત્યારે બળદ આરામથી ધીરે હાલતા હોય અને શેઢે ઊભે ત્યારે ઓયણીની અંદર દાણાનો સ્ટોક ઓછો રહેતો હોય અને આપણે જે શેઢે ઊભે ને ત્યાં ઢગલો ઓછો થાય. અને ટ્રેક્ટર અને સનેડાના વાવેતરથી આપણે મુઠ્ઠી મુઠ્ઠીના ઢગલા થાય તો ત્રણ ત્રણ કે પાંચ પાંચ ચાહ વાવતા હોય તો તમે પાંચ પાંચ મુઠ્ઠીના ઢગલાના હેઠે હેઠે હિસાબ તો કરો, આખા ખેતરની ઉથલું ગણો તો ખરા કેટલું બિયારણ વધારે વહી જાય. હવે જે એમાં આપણે બળદની ને નિરણ બસાવવા જાય ને મિત્રો, એના ભાગનું તો આ બધું આમાં નીકળી જાય છે. તમે ગણતરી કરજો આમાં. બળદની ખેતી કંઈ મોંઘી નથી પડતી, બળદની ખેતી સસ્તી પડે છે. આપણો ઘરનો સારો ખવડાવીને જ બધું રાખી શકાય અને તમે બે ભાડા પણ કરી શકો આસપાસમાં ન હોય ને. પણ બળદની ખેતી છે ને એ મિત્રો કાયમને માટે નભવાની છે. આ ટ્રેક્ટરો અને સનેડાને વધારે વરસાદમાં નથી હાલવાના. પણ મિત્રો હવે વાત કરવી છે આપણે મગફળીની અંદર ફૂગની. તો હવે ફૂગની સમસ્યા છે તો ફૂગની અંદર આપણે શું ટ્રીટમેન્ટ કરી શકાય? તો પહેલું ટ્રીટમેન્ટ તો ખેડૂત મિત્રો અત્યારે હાલમાં મગફળીની અંદર તમે ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખી અને સારું એવું રિઝલ્ટ મેળવી શકશો. વિશ્વાસપાત્ર કંપનીના, સારી કંપનીના તમે બેક્ટેરિયા લઈ અને વધારે પૂરતું તો સાણિયું ખાતર મળે તો ગરતિયા ખાતરની અંદર ભેળવી અને તમે નાખી શકો, અથવા દવા વગરનો પંપ હોય એ પંપની અંદર તમે પાણી સાથે મિક્સ કરીને પણ ડ્રેન્ચિંગ કરીને પણ આપી શકો. અને એ સિવાય મિત્રો એક વધારે ફાયદાકારક નીવડે ને તો એરંડીનો ખોળ, એરંડીના ખોળની સાથે બેક્ટેરિયાને મિક્સ કરી અને નાખશો તો સારું એવું રિઝલ્ટ મળશે. અને એરંડીના ખોળથી ઘણા એવા કેવડો આવતી હોય એવી જમીનમાં મુંડા આવતા હોય, બીજી કંઈ રોગ જીવાતોમાં પણ એરંડીનો ખોળ ફાયદાકારક નીવડશે. તો એરંડીના ખોળની અંદર ટ્રાઇકોડર્મા વીડી અને સુડોમોનાસ બેક્ટેરિયા જો નાખી અને તમે પૂખીને છાંટી દો તો તેનાથી સારું એવું રિઝલ્ટ મળશે. અને આ હતી મિત્રો જૈવિક બેક્ટેરિયા ખેતીની વાત. અને હવે વાત કરીએ મિત્રો જે કોઈ ઓર્ગોનિક ખેતી કરતા હોય, ઓર્ગોનિક ખેતી કરતા હોય એવા ખેડૂત મિત્રોએ આપણે ખાટી સાઈઝ હોય તે ખાટી સાઈઝ અને ગૌમૂત્ર જો તમે એક પંપની અંદર તમે 250 ગ્રામ સાઈઝ અને 100 ગ્રામ જેટલું ગૌમૂત્ર નાખી અને જો તમે દવાનો છંટકાવ કરી દેશો મિત્રો, ડ્રેન્ચિંગ કરી નાખશો તો પણ ચાલશે. એનાથી પણ સારું એવું કાળી અને સફેદ ફૂગમાં રિઝલ્ટ મળશે. અને તે સિવાય મિત્રો હવે પેસ્ટિસાઇડની વાત કરીએ, કારણ કે મિત્રો પેસ્ટિસાઇડની આપણે પાછળ રાખીએ છીએ. પેસ્ટિસાઇડ ખેતી આપણે ધીરે ધીરે કરીને છોડવી પડશે અને ઓર્ગોનિક તરફ જ આગળ વધવું જોઈએ મિત્રો. તો પેસ્ટિસાઇડની અંદર અત્યારે જો આપણે દવાનો છંટકાવ કરવો હોય મિત્રો તો મેટોલેક્સી મેન્કોઝેબ છે, કાર્બિનિઝમ મેન્કોઝેબ છે, ફેરેસ સલ્ફેટ છે, એવી તમે જો દવાઓનો છંટકાવ કરો તો એનાથી સારું એવું કાળી અને સફેદ ફૂગમાં રિઝલ્ટ મળશે. અને મિત્રો એક વાત કરતાં ભૂલી ગયો છે, માફ કરજો. હવે જો કોઈ પણ ખેડૂત મિત્રોએ દવાનો પટ માર્યો હોય મુંડાની દવાનો, અને જો કોઈ પણ ખેડૂત મિત્રોએ દવાનો પટ ન મારેલો હોય અને દવાનો પટ ન મારતા હોય, તેમને જૈવિક ખેતી કરતા હોય અને ટ્રાઇકોડર્મા વીડીને સુડોમોનાસ બેક્ટેરિયા નાખતા હોય એવા ખેડૂત મિત્રોએ હવે મગફળીને 20થી 25 દિવસના ગાળાની અંદર તમારે મેટોરિઝમ બેક્ટેરિયા નાખી દેવા જોઈએ. મેટોરિઝમ બેક્ટેરિયા નાખવાથી મુંડા અત્યારે નાની અવસ્થામાં હોય તો એમાં સારું એવું રિઝલ્ટ મળશે મિત્રો. અને મેટોરિઝમ બેક્ટેરિયા મુંડાને નાશ કરવા માટે જો બિવેરિયા બાસિયા અને મેટોરિઝમ બેક્ટેરિયા નાખવામાં આવે તો એને તમારે 20-25 દિવસના અંતરે નાખવા જોઈએ. તો નાની અવસ્થામાં મુંડા હોય ત્યારે મુંડા કવર થઈ જાય છે અને મુંડાની કોઈ શક્યતા રહેતી નથી મિત્રો. અને પછી મગફળીની અંદર નુકસાન થાય ત્યારે આપણે જોઈએ અને મોટા મુંડા થઈ ગયા પછી બેક્ટેરિયા કોઈ કામ આપતા નથી, એના આપણે ખાસ ભલામણ કરતા નથી. પણ નાની અવસ્થાએ મેટોરિઝમ બેક્ટેરિયાથી મુંડા નાશ પામે છે મિત્રો, તો એની ખાસ કાળજી લેવાની છે તમારે મેટોરિઝમ બેક્ટેરિયાની. આ તમે સફેદ અને કાળી ફૂગના બેક્ટેરિયા નાખો તેમાં તમે ખાસ કાળજી લેજો કે આ પણ નાખી શકાય, બરાબર. પણ બંને ભેગા કરીને નહીં, આપણે કોઈ પણ એરંડીનો ખોળ છે અથવા છાણિયું ખાતર છે એની અંદર ટ્રાઇકોડર્મા વીડી અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખી દીધા હોય, પછી એની સાથે પાછળથી ભેળવી અને બધા બેક્ટેરિયા ભેગા કરીને નહીં, પણ આમાં માટીમાં ભળી ગયા પછી તમે ભેળવી અને તરત નાખી દો ને તો કોઈ જાતનો વાંધો નહીં આવે. નહીં તો સુડોમોનાસ બેક્ટેરિયા અને મેટોરિઝમને ભેગા બહુ ભેળવવાની ઓછી ભલામણ કરીએ છીએ મિત્રો. પણ આ રીતના તમે સફેદ અને કાળી ફૂગની સમસ્યાથી છુટકારો મેળવી શકો મિત્રો. અને આ હતી આપણે મગફળીની અંદર કાળી અને સફેદ ફૂગની સમસ્યાની વાત મિત્રો. જો ખેડૂત મિત્રો તમે કોઈ નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. અને પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, એમાં આપણે ઝેરી પેસ્ટિસાઇડ દવાની વાત કરશું કે તેનાથી શું નુકસાન છે અને આપણે ખોબે ખોબે અને હોશે હોશે પીએ છે મિત્રો, તેની પણ એમાં સમસ્યા કેવી થાય અને કેવા નુકસાન થાય ને તેની પણ આપણે વાત કરશું. નેક્સ્ટ વિડીયોમાં પેસ્ટિસાઇડ દવા વિશે વાત કરવાના છે મિત્રો. ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી.